ભારત પાકિસ્તાન વચ્ચે તણાવભરી સ્થિતિ સર્જાતા બનાસકાંઠામાં આવેલા ભારત પાકિસ્તાનની બોર્ડર નડાબેટમાં સુઈગામ અને વાવના ગામોને કરાયા એલર્ટ. તંત્ર અને પોલીસ દ્વારા સુઈગામના ગામોમાં પેટ્રોલિંગ વધારાયું. ભારત પાકિસ્તાન યુદ્ધના તણાવને લઈને બનાસકાંઠા તંત્ર સજ્જ. યુદ્ધને લઈને કોઈ પણ પરિસ્થિતિમાં પહોંચી વળવા માટે બનાસકાંઠા વહીવટીતંત્ર સજ્જ બન્યું છે. પાલનપુર ખાતે 24 કલાક કંટ્રોલ રૂમ શરૂ કરાયો છે. જિલ્લામાં તમામ તાલુકા મથકોએ પણ કંટ્રોલ રૂમ શરૂ કરાયા છે. કોઈપણ અનિશ્ચિત બનાવ બને તો વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવશે કાર્યવાહી. સરકાર દ્વારા કે વહીવટીતંત્ર દ્વારા જે પણ નિર્દેશ આપવામાં આવે તેનું લોકો પાલન કરે તેવી અપીલ. બનાસકાંઠા જિલ્લો બોર્ડર વિસ્તારમાં હોવાથી બનાસકાંઠા વહીવટીતંત્રમાં 24 કલાક કંટ્રોલ રૂમ શરૂ કરાયો છે.
હાલની જે પાકિસ્તાન ભારતની યુદ્ધની પરિસ્થિતિની તણાવભરી પરિસ્થિતિ સર્જાઈ છે તેનો સામનો કરવા માટે બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર સંપૂર્ણ સજ્જ છે. જિલ્લાનો કંટ્રોલ રૂમ છે એ સતત 24 કલાક કાર્યરત છે. તેમજ તમામ બનાસકાંઠાના તાલુકાઓ છે તેના કંટ્રોલ રૂમ પણ કાર્યરત કરવામાં આવેલા છે અને તે કંટ્રોલ રૂમમાં જિલ્લા કંટ્રોલ રૂમ સતત સંપર્કમાં છે. કોઈ પણ અનિચ્છનીય બનાવ બને તો તે અન્વયે તાત્કાલિક વહીવટીતંત્ર તરફથી કાર્યવાહી કરવામાં આવશે. તેમજ બનાસકાંઠાના સમગ્ર નાગરિકોને મારી નમ્ર વિનંતી અને અપીલ છે કે પોતે સતત સાવચેત રહે તેમજ સરકારશ્રી તરફથી અને વહીવટીતંત્ર તરફથી જે પણ માર્ગદર્શક સૂચનાઓ આપવામાં આવે તેનું પાલન કરવામાં આવે એવી મારી નમ્ર વિનંતી.